નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કામરેજની કરુણા સાગર સોસાયટીના જ્યાં નાના બાળકોથી લઈ યુવાનો, વડીલો બધા ભેગા મળી હોળિકા દહનની તૈયારી કરી રહ્યા છે. પણ અહીં ખાસ વાત એ છે કે આ સોસાયટીના લોકો વર્ષોથી હોળી પ્રગટાવવા માટે લાકડાનો ઉપયોગ નથી કરતા. કરુણા સાગર સોસાયટીના રહીશો માત્ર ગાયના છાણનો ઉપયોગ કરે છે અને ઇકો ફ્રેન્ડલી હોળી બનાવે છે. અહીંના રહીશોનું માનવું છે કે હોળીમાં જલાઉ લાકડાનો મોટા પાયે આખા દેશમાં ઉપયોગ થાય છે, જેને માટે મોટા પાયે વૃક્ષો કપાય છે અને પર્યાવરણને પણ નુકસાન થાય છે. છાણથી પ્રગટાવવામાં આવતી હોળીથી પર્યાવરણને નુકસાન નથી થતું અને વાતાવરણ પર અને વાતાવરણ પર પણ કોઈ અસર થતી નથી.
મારું નામ તુલસીભાઈ પ્રેમજીભાઈ પટેલ, કરુણાસાગર સોસાયટી, કામરેજ.
અ, તુલસીભાઈ, આ કયા પ્રકારની તમે હોળી પ્રગટાવો છો તમે?
આપણે આ હોળીનો તહેવાર આપણો ભારતીય પરંપરા મુજબ આખા દેશમાં ઉજવાઈ રહ્યો છે, જે દરેક જગ્યાએ અમુક લોકો વૃક્ષ કાપીને પણ હોળી પ્રગટાવી રહ્યા છે. પણ અમારી આ સોસાયટીની વર્ષોથી પરંપરા એવી છે કે ગાયના છાણ દ્વારા, એમાં તૈયાર કરેલા છાણા દ્વારા અમે આ હોળી, આખી ઇકો ફ્રેન્ડલી હોળી બનાવીએ છીએ અને એ ઇકો ફ્રેન્ડલી હોળીનું આયોજન કરી અને સૌ સાંજે સાથે ભેગા મળીને હોળીને પ્રગટાવીએ છીએ ને આ રીતે અમારી કરુણાસાગર સોસાયટી ઇકો ફ્રેન્ડલી હોળી મનાવી રહી છે, જેથી કરીને પર્યાવરણને નુકસાન ઓછું થાય.
Bureau report, Jansakshi News, Bardoli.